નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 17 તારીખ મિત્રો, 12મો મહિનો 2024ને મિત્રો, વાર મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, 3000 બોરીની નવી આવક, 3000 ગુણીની નવી આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. અને આ મિત્રો, અમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી ક્વોલિટી પ્રમાણે ધાણા અને ધાણીના બજાર ભાવ. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1441 રૂપિયાનો ભાવ થયો. 1441 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ માલ છે મિત્રો, 1441 રૂપિયાનો ભાવ થયો છે.
1581માં આવ્યા. હાલો, 19 ગુણી લઈ લે. એવા નંબર બોલતો ભાઈ.
1581, 1581 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો, સુપર કલરવાળો માલ છે મિત્રો, 1581 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરવાળો 1581, માલમાં કાંઈ ન ઘટે.
કિશન, નંબર બોલતો ભાઈ. 13 ગુણી લઈ લે. હા, આવડિયા બહુ માલ હારો હે. 21 રૂપિયા કરશે હમણાં પવો. હાલ ભાઈ, હાલ, ચાંદી જેવો માલ છે, જોઈ લે. કિશન, 5 નંબર ને આ 13 ગુણી કરજે. એક જ છે તે ભાવ એક જ છે.
1511 રૂપિયાનો ભાવ થયો છે. 1511 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 1511 રૂપિયામાં વેચાણો છે.
1461 રૂપિયા. હા.
1461 રૂપિયાનો ભાવ થયો. તમે જો, આ માલ છે, 1461 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલથી થોડુંક સારું કહી શકાય. 1461 રૂપિયાનો ભાવ થયો છે.
ના ના, એ નથી કરવો. આ 42 નો કરતા જતા.
1461 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે મિત્રો, 1461 રૂપિયાનો ભાવ થયો. તો માલ વજનવાળો છે મિત્રો, 1461માં આ માલ વેચાણો છે.
1501 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો 1501 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલથી સારો કલર ગણી શકાય, ઈગલ પ્લસ કલર ગણી શકાય એનો, અને માલ એકદમ ચોખ્ખો વજનવાળો છે મિત્રો. 1501 રૂપિયામાં આ માલ આપ્યો છે.